મુંદ્રામાં આજે સવારે કંદોઈ બજારમાં અવાવરૂ પ્લોટમાં આગનો બનાવ બન્યો હતો. મહાવીર ભગવાનના દેરાસર નજીક શહેરની શાહવાડીલાલ કાનજીની પેઢી સામે વર્ષોથી બંધ હાલતમાં પડેલ અવાવરૂ પ્લોટમાં આગ ભભૂકી ઉઠી હતી. બનાવને પગલે આસપાસના રહેવાસીઓ તેમજ વેપારીઓ એકત્રિત થયા હતા. અદાણી ગ્રુપના ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ફાઇટરની ટીમ બનાવ સ્થળે આવી પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે સદભાગ્યે બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ જગ્યાએ ગીચ બાવળની ઝાડીઓ છે અને પુષ્કળ પ્રમાણમાં કચરો ભરાયેલો છે. અત્યાર સુધીમાં આ બિનઉપયોગી જગ્યાએ ત્રણ વખત આગના બનાવો બની ચૂક્યા છે. સ્થાનિક સંબંધિત પ્રશાસને શહેરની મુખ્ય બજારમાં આવેલ આ અવાવરૂ પ્લોટ અંગે નિર્ણય લેવા શહેરીજનોની માંગ ઉઠી છે.
આજે સવારના મારા વોચમેન ભરતભાઈએ મને જાણ કરતા કે મુંદ્રામાં કંદોઈ બજારમાં આગ લાગેલ છે, તો તાત્કાલિક ધોરણે પોતે ત્યાં સ્થળ ઉપર હાજર થઈ કાબુને અદાણીની ટીમનું ખૂબ ખૂબ સારી કામગીરી એમને કરેલ કે તાત્કાલિક ધોરણે એ આવી ગયેલા ને અડધી કલાકની અંદર, અડધીથી પોણી કલાકની અંદર આગને કાબૂમાં લેવામાં આવ્યો ને આ આગમાં કોઈ જાનહાનિ કે કોઈ આજુબાજુને કોઈને કાંઈ નુકસાન થયેલું નથી. કે આગનો બનાવ બીજી વાર મને જાણ મળી આજે કે આ ત્રીજી વાર બનાવ બનેલ છે. પણ આ જે જગ્યા છે તે નગરપાલિકા હસ્તક નથી, કોઈકની માલિકી કે આ પ્રાંતની સીડબ્લ્યુડી જે આવે છે એનામાં પ્રાંત સાહેબના અંદરમાં આવે છે કે અમારી કોઈ નગરપાલિકા નથી. નગરપાલિકાની અંદર આવતી હશે તો હું તે નગરપાલિકામાં જાણ કરી તો આની તાત્કાલિક ધોરણે હું સાફ સફાઈ કરવા તત્પર રહીશ.
ઓન the spot સ્થળ ઉપર પહોંચી ગયો અને ત્યાં પહોંચીને જોયું તો વેપારી મિત્રો ભેગા થયા હતા અને એ લોકો આગ કરવાની કોશિશ કરતા હતા બધે ભેગા થઈને. તે દરમિયાન મેં અમારા સેનિટેશન ચેરમેન મુંદ્રા નગરપાલિકા ચેરમેન શ્રી શક્તિસિંહ રાઠોડને તાત્કાલિક જાણ કરી કે ઇમરજન્સીમાં આવો, અહીંયા આગ લાગી છે. પાંચ જ મિનિટની અંદર શક્તિસિંહ અમારા ચેરમેન શ્રી અહીંયા પહોંચી આવ્યા અને અદાણી ફાયર ફાઇટરને જાણ કરતા અદાણી અદાણી કંપની તરફથી ફાયર ફાઇટરનો બંબો પણ આવી ગયો. સમગ્ર મુંદ્રા બારોઈ નગરપાલિકા સ્ટાફ અને અદાણી ફાયર ફાઇટરના સ્ટાફથી આ આગને માત્ર અડધી પોણી કલાકમાં જ કાબૂમાં લેવામાં આવી.